ભગવાનની હાજરીમાં તમે જોયા કરો કે છે, એ જેવું કરો એ આપણું કામ છે કાયમ માટે.
હું કોણ છું, જ્યાંથી મળે એ માર્ગ સાચો કયો, શાસ્ત્રો તમામ કહે બધા આ એક સાધે સાંભળો.
આ દાદા જ્ઞાન વાણી એમની જ વાણી, પ્રત્યક્ષ દાદા ભગવાનની વાણી આપણે સાંભળી શક્યા છીએ. કેટલા ભાગ્યશાળી.
શબ્દ સ્વરૂપ જે છે નહીં, સ્વભાવ સ્વરૂપ વર્તે જે, એ આત્માનું અનંત ભેદે જ્ઞાની લક્ષ્ય બેસાડી દે.
જ્ઞાની પુરુષ જ્ઞાને કરીને બોલાવે એટલે જાગે, પછી લક્ષ ના જાય. અને લક્ષ બેઠું એટલે અનુભવ લક્ષ ને પ્રતીત, લક્ષની પ્રતીત હોય જ. હવે અનુભવ વધતા વધતા જવાના.
અનંત કાળથી આથડ્યો, અનંત લક્ષ્ય વીંધ્યા કર્યા, પણ પોતે કોણ છે લક્ષ્ય એના સાધુ તો એળે ગયા.
202 હતા, 302 બેસાડી દીધા, 100 ડિગ્રી કાપી. અને એ જ અક્રમ વિજ્ઞાનની બલિહારી છે. વિક્રમ ટોચે બેઠેલું અક્રમ વિજ્ઞાનની બલિહારી છે.
કરનાર છે અહમ અને જાણનાર છે શુદ્ધ આત્મા, એ ભેદ જે પામી ગયો સંસાર આથમિયો છે ત્યાં.
દાદા, આપની આ આપ્તવાણી વાંચતા વાંચતા 2 કલાક સંસાર જ અદૃશ્ય થઈ ગયો.
અરે 8 દાડા સંસાર અદ્રશ્ય થઈ ગયો.
દ્રષ્ટિએ દિવ્ય જ્ઞાની આપે, દ્રષ્ટિ દ્રષ્ટામાં પડે, બંનેનો ભેદ તૂટે અને સમગ્ર દર્શન પણ ખુલે.
કે બધા પારાયણ ભરી શકે અને બધાની દશા ઉપર ઉપર ચડતી જાય ને છૂટે છૂટું સ્પષ્ટ વેદનના સ્ટેશને પહોંચે.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.